ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે શ્રી ગાયત્રી સીમ શાળામાં પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર શ્રી વાયજી વાઘેલા સાહેબ તથા ચેતન હનુમાન પે સેન્ટર શાળાના સીઆરસી શ્રી રામસિંહભાઈ પરમાર શાળાની મુલાકાત લીધી હતી. દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. પ્રવેશ પામનાર બાળ વાટિકા તથા શાળામાં સિદ્ધિ મેળવનાર બાળકોને સન્માનિત કરી તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. વાઘેલા સાહેબે બાળકોને ખૂબ સરસ માર્ગદર્શન આપી અંતે શાળા તથા આસપાસના પરિસરની મુલાકાત લઈ વૃક્ષારોપણ વગેરે કરાવી બાળકો સાથે શિક્ષકો અને વાલીઓને માર્ગદર્શન આપી વિદાય લીધી હતી. આ કાર્યક્રમમાં શિક્ષકો, બાળકો, વાલીઓ તથા એસએમસીના સભ્યોએ ખાસ હાજરી આપી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ.
આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત અમારી સુત્રાપાડા તાલુકાના પ્રશ્નવડા ગામની શ્રી ગાયત્રી સિંહ શાળામાં જિલ્લા આરટીઓ સહાયક વાયજી વાઘેલા સાહેબ તથા ચેતન હનુમાન પ્રાથમિક શાળાના સીઆરસી સાહેબ લાયઝન અધિકારી તરીકે અમારી શાળાની મુલાકાત આવ્યા હતા. પ્રવેશોત્સવ અંતર્ગત બાલવાટિકા તથા ધોરણ એકમાં પ્રવેશ પામનાર બાળકોનું એમણે ખૂબ સન્માન કર્યું હતું. આ સિવાય શાળામાં ધોરણ એકથી પાંચમાં જે બાળકોનું પરીક્ષામાં પ્રથમ, બીજો અને ત્રીજો નંબર આવેલો છે એમનું પણ સન્માન કર્યું હતું. અને શાળાની અંદર જ્ઞાન સેતુ જેવી પરીક્ષામાં જે બાળકોએ સારું પ્રદર્શન કર્યું છે એમને પણ સાહેબશ્રીએ સન્માનિત કરી અને એમનો ઉત્સાહ ખૂબ વધાર્યો હતો. આ સિવાય શાળાની પરિસરની મુલાકાત લીધી અને વૃક્ષારોપણ કરી અને અમને સૌને ખૂબ સારું માર્ગદર્શન પાડ્યું હતું, બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ તકે શાળામાં શાળા વિસ્તારના વાલીઓ, એસએમસીના સભ્યો તથા અન્ય આગેવાનો પણ પધાર્યા હતા અને ખૂબ જ ઉત્સાહ સાથે આજે અમારો કાર્યક્રમ.